ભરૂચના બીએપીએસ સ્વામીનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે તેવી ખોટી માહિતી આપનાર ભરૂચના યુવાનની પોલીસે રેલવે સ્ટેશનથી અટક કરી હતી. પોલીસ તપાસમાં આરોપીએ પોતાના જ ભાઈઓને ફસાવી દેવા ખોટી માહિતી આપી હોવાનું બહાર આવ્યું હતું.
ભરૂચના બીએપીએસ સ્વામીનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવા અંગેની ખોટી માહિતી આપનાર આરોપીની પોલીસે ગણતરીના કલાકમાં અટકાયત કરી હતી. ભાઈઓને ફસાવી દેવા માટે કંટ્રોલ રૂમમાં બે વાર કોલ કરીને ખોટી માહિતી આપવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તદુપરાંત ભાઈઓ વચ્ચે રહેલ મિલકતના વિવાદને લઈને એક ભાઈએ તેના બીજા ભાઈઓને ફસાવી દેવા માટે ખોટી માહિતી પોલીસને આપી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ભારત અને પાકિસ્તાન દેશ વચ્ચે હાલ તણાવભરી સ્થિતિ ચાલી રહી છે અને તેમાં પણ અનેકવાર બોમ્બથી કેટલાક સ્થળોને ઉડાવી દેવા માટેની ધમકી મળતી હોય છે, ત્યારે આવી સ્થિતિમાં પોલીસ અનેક માહિતીઓને ગંભીરતાપૂર્વક લેતી હોય છે. Bharuch પોલીસ કંટ્રોલ રૂમ તથા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી પોલીસને માહિતી મળી હતી, જેમાં એક ઈસમે મોબાઈલ ફોનથી માહિતી આપી હતી કે રાત્રિના એકથી બે વાગ્યાના સમયગાળા દરમિયાન ચાર વ્યક્તિઓ ઝાડેશ્વર ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાના છે. જે મળેલ માહિતીના આધારે એસઓજી પોલીસ તથા Bharuch સી ડિવિઝન પોલીસે આ માહિતીને ગંભીરતાપૂર્વક લીધી હતી અને પોલીસ દ્વારા તથા Bharuch બોમ્બ સ્ક્વોડની મદદથી અલગ અલગ ટીમો બનાવી સ્વામિનારાયણ મંદિરની તેમજ માહિતી આપનાર વ્યક્તિની તપાસ કરવામાં આવી હતી. તે દરમિયાન Bharuch કંટ્રોલ રૂમ ખાતે તપાસ કરાતા કોલ કરનાર વ્યક્તિ ભરૂચના રેલવે સ્ટેશન પાસે હાજર હોવાની માહિતી મળતા પોલીસે તેને શંકાના આધારે અટકાયત કરી તેને Bharuch સી ડિવિઝન પોલીસ મથક ખાતે લાવી પૂછપરછ કરતા તેણે તેના બંને ભાઈઓ તેને મિલકતમાં ભાગ આપતા ન હોય તેમજ તેના બનેવી તેને ખોટી રીતે હેરાન કરતા હોય, જેથી તેઓ ઉપર પોલીસ કાર્યવાહી કરવા માટે તેણે Bharuch કંટ્રોલ રૂમમાં મોબાઈલ ફોનથી રાત્રિના એકથી બે વાગ્યાના સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ મંદિરને બોમ્બ બ્લાસ્ટ કરવાના છે તે પ્રકારની ખોટી માહિતી આપી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. તેમજ સ્વામિનારાયણ મંદિર ખાતે એન્ટી સબોટઝનની કાર્યવાહી કરતા બોમ્બ સંબંધી કોઈ હકીકત જણાઈ આવેલ ન હતી, જેને લઈને પોલીસે ખોટી માહિતી આપનાર જંબુસર બાયપાસ રોડ ઉપર આવેલ સફારી પાર્ક ન્યૂ શાક માર્કેટ પાસે રહેતા તોસીફ આદમ પટેલની અટકાયત કરી હતી. પોલીસે હાલ તેની સામે Bharuch શહેર સી ડિવિઝન પોલીસ મથકમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો સત્તર, ત્રણસો ત્રેપન બે હેઠળ ગુનો દર્જ કરી આ મામલે વધુ તપાસ આરંભી છે.
અ, વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ Bharuch એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે કે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને અનુસંધાને અગર જો કોઈ ખોટી ઉશ્કેરણીજનક માહિતી, કોઈ ખોટી મેસેજ કે કોઈ ખોટી અફવાઓ કોઈ પણ પ્રકારની ફેલાવે તો તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હવે આવી જ એક એવો બનાવ બને છે જેની અંદર Bharuch પોલીસ કંટ્રોલ ખાતે તેમજ ડિઝાસ્ટર કંટ્રોલની અંદર એક અજાણ્યા ઈસમ દ્વારા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે ઝાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે એકથી બેના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે. તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક જ સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ એ ચૌધરી તેમજ Bharuch સિટી સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, જે સંપૂર્ણ ટીમનું એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત જ ચેકિંગ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જે અજાણ્યા ઈસમનો જે કોલ આવેલો હતો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને તે તપાસ હાથ ધરતા એવું ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાઈ આવે છે. તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તે પોતાનું સૌપ્રથમ પોતાનું નામ જણાવે છે કે જે તોસીફ આદમ પટેલ અને જે Bharuch જિલ્લાનો જ રહેવાસી છે. જ્યારે તેને ડિટેલમાં પૂછપરછ કરવામાં આવે છે તો તે તેવું જણાવે છે કે તેનું અને તેના ભાઈઓનું એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને જ ફસાવી દેવા માટે આવા કાવતરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો, જેની અંદર જે પોતે જ એવું સ્વીકારે છે કે જેની અંદર આવું બોમ્બ કે તેને સંબંધિત આવી કોઈ પણ હકીકત ત્યાં ખરેખર નથી, જે માત્ર બીજાને ફસાવવા માટે જ એણે આવી રીતનો કોલ કરેલો હતો. અને સાથે ને સાથે જ્યારે આ ટીમ મંદિરની અંદર ચેકિંગ કરવા જાય છે ત્યારે તે સંપૂર્ણ કાર્યવાહી ત્યાં પૂર્ણ થતાં ત્યાં એવી કોઈ પણ પ્રકારની માહિતી કે બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ મળી આવતી નથી અને હાલ આરોપીને અટક કરી અને આરોપીની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.